અહીંયા તમે જોઈ શકો છો ક્યાં આવ્યા છે આપણે. ઓળખાણ પડી કે નહીં? સવારે જીયાણી છે. રચી માતાજીની ગાયમાં આપી દીધો. હોવા આપણી ગૌશાળા અહીંયા જોઈ શકો છો, જે બનાસ ડેરીના સાહેબો આવ્યા છે. આ રહ્યો એની એન્ટ્રી ગેટ છે. આ માતાજી કેમ પડી ગયા? કોમેન્ટ આવી છે ભેસાણ સાઈડથી, કોઈ આપણા મિત્ર હતા ને એણે એવી કંઈક વાત કરી કે જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજે છે આપણે સેમ ડેમાં બીજી વાર વિડીયો ચાલુ કરી નાખ્યો અને આવી રીતે સેમ ડેમાં આપણે વ્લોગ ચાલુ કરીએ ને બીજો, એટલે કાંઈક અલગ જ હોય. અહીંયા તમે જોઈ શકો છો ક્યાં આવ્યા છે આપણે. ઓળખાણ પડી કે નહીં? લગભગ લગભગ મિત્રોને તો ઓળખાણ પડી જ ગઈ હશે. આ છે આપણે સાગરભાઈ સત્તાભાઈના દીકરા. કેમ છો સાગરભાઈ, મજામાં?
મજા મજા હે.
હે રામ રામ. અને ઘણા ઘણા સમયથી છે એ મને કોમેન્ટો આવતી કે સત્તાભાઈની ગાયો બતાવો, સત્તાભાઈની ગાયો બતાવો. તો આજે છે ઓમ કુદરતી અને અચાનક છે આવવાનું થયું છે. બનાસ ડેરીમાંથી સાહેબો આવ્યા છે, અહીંયા તમે જોઈ શકો છો. ઓમ ગાયો જોવા માટે જ આવ્યા હતા, તો એની સાથે આપણે આવ્યા અને આજે છે એ આપણે સત્તાભાઈની ગાયો ફરીથી જોઈ લઈએ. લગભગ છેલ્લા આવ્યા હતા ને એને દોઢ એક વર્ષ થઈ ગયું. ત્યારે દાદા આવ્યા હતા ને ત્યારે અમે આવ્યા હતા, ખબર છે ને, દિવાળી ઉપર.
દિવાળી ઉપર.
એ પછી તો એક દિવાળી ગઈ ને હમણાં બીજી આવશે. દોઢ વર્ષ જેવું થઈ ગયું છે.
આ બીજી આવી છે, દોઢ વર્ષ થઈ ગઈ.
અને દોઢ વર્ષમાં તો અહીંયા ઘણો બધો ફરક પડી ગયો. ઘણો બધો એટલે સમજો નહીં કે આમાં પચાસ ટકા છે એ ગાયો બધી બદલી ગઈ છે નહીં,
બદલી ગઈ. અડધી ગાય જતી રહી મોટી.
એમ ને? હમ હમ કેટલી આ કેટલી આમાંથી હાલ દીધી છે
આઠ દસ ગાય જતી રહી. આમાં હિંદે સાત કે આઠ ગાય છે.
એમ ને? હમ હમ અને જે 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 અહીંયા તમને દેખાય છે ને આ બધી આ કાળા કલરની ત્યારે છે, આ જે કાળા કલરની દેખાય રહી એ બધી ત્યારે લગભગ અલગ મૂકેલી હતી કે આપણે જ્યારે વિડીયો બનાવીએ ત્યારે કે અહીંયા જ હતી?
દસ જેવી જતી, દસ. નનકી હતી વાસડી હોય. અહીંયા જ હતી પણ નનકી હતી ત્યાં.
હા હા, હવે મોટી થઈ ગઈ છે બધી રાવતિયાની જે કાળા કલરની છે ને એ પોપટની બોનું બધી નહીં.
ઉપરની બોનો
ગાડી જવા માટે તૈયાર થઈ ગયા. હાલો ફટાફટ આપણે જોઈ લઈએ.
અડધી આડતી હતી ને અડધી વાઘ વાઢીએ રહેતી હતી.
હમ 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 નનકી હતી ને ત્યારે તો મારે કંઈ હાથમાં રાખવું પડશે કે હાલશે? અમે તો ખાલી જોવા આવ્યા છીએ બાપા, કાંઈ અમારે તો તે જ જો તમે એનું. અરે સર, હાલો હાલો આવું.
મા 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 મા. હા, આવો આવો.
ઉતાવળાઈ ઘણી છે અને આપણે વિડીયો પણ જોઈ લે ફટાફટ. પોપટની માં બતાવજે ભાઈ.
આ આવી ગયો.
આર્યા પોપટની માં, આર્યા પોપટની માં.
આ આવી છે તમે. આ પોપટની માસી.
આમ ફરો ને દાદા માર.
આપણે જો
ના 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 નથી લાવ્યો.
જોયું ને.
હે,
હાલો તો સાગરભાઈ, હવે હું નીકળું, મારે શું થોડું મોડું.
આ પોપટની બેન હે.
પોપટની બેન? હમ હમ ફરી ક્યારેક આવશું ને ત્યારે મુલાકાત કરશું, બરાબર? હવે તમારે વાંઢીએ જવું છે, તારે તારે તો અહીંયા રહેવું પડશે ને?
મારે અહીંયા રહેવું.
હા હા. હવે તો પાછું હું આવીશ ને ત્યારે પાછા આપણે જોશું. અને ગાડી સામે તૈયાર છે તો ફટાફટ આપણે જઈએ વાંઢીએ, મતલબ જ્યાં સાગરને રહે છે ત્યાં. તો ગાયામાંથી હવે છે આપણે અહીંયા વાંઢીએ આવી ગયા છે ઘરે. અને આ ગાય જો સામે. સાહેબ થોડાક ઓરે રહેજો, સવારે જ વિયાણી છે. અને હા બચ્ચું અહીંયા જો.
બચ્ચું બાજુમાં બધો ને તો વધો ના.
બાજુમાં જ બાજુનું મને થોડુંક
આ ક્યારે હવાર વિયાણી?
હવે
હે
તમારી ચેનલ કેટલે પહોંચી?
ચેનલ તો ઘણે પહોંચી ગયો, હમણાં લાખ સબસ્ક્રાઈબર થશે. ત્યાં વચ્ચે મને ફોન કર્યો હતો નહીં?
હવે
હા હા, ત્યાં ત્યાં ચાલુ કર્યું.
મેં બંધ કરી દીધું.
હમ આ ભાઈ સત્તાભાઈ મોટા દીકરા અને સાગરનો મોટો ભાઈ ને.
હા, હું મોટો ભાઈ,
તું શું ક્યાં પૂગી તારી ભણતર?
મારું બારમું પાસ કરી નાખ્યું.
એમ ને?
હવે અડસઠ ટકા હે.
વાહ રે વાહ, કેદી કાલે આવ્યું પરિણામ?
હા, કાલ કાલ આવી ભાઈ.
ના ના સરસ. અને આંકરાય તો જુઓ તમે,
આટલી પહેલી મને આલી, મને ભાઈ ભાઈ કરે, બોન કરે.
આ રહ્યો જો આંકડો. રવેચી માતાજીને ગાયમાં આપી દીધો. આ હોવે, આ ધાવતો હશે ને હજી તો?
રવિજી માન ગાય મારું. હવે હજુ તો હવે
હમ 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 હે
અહીં તને દૂધ ઓછું તને છે તો તમારો જ બે હાથ
હમ ના ના, તો એ આમ તો લોહી તો છે જ માથે.
લોહી
અહીંયા શું લંપીની અસર થઈ ગઈ હતી એક બે વાસુડાને, એટલે થોડુંક પાછા પડી ગયા છે. નહીં તો તમે આને ચેક કરો.
આને આને ઈને તને લંપીની અસર
હમ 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 હમ
કુલ સો હાથ ને
હમ આ તો જો સાઈડમાંથી પણ રૂપ રૂપનું આભરણ છે ને. હે, આ ક્યારે લઈ જાય માતાજી?
હવે વહુ કે તાણે
એમ એક તો એક તો ત્યાં આંખલો આપેલો જ છે ગઈ સાલ કે એની મોયલી સાલ આપ્યો, અને આ બીજો આંખલો. આ નામ શું રાખ્યું?
અને ઈ જમનાડી માં લ્યો.
હમ નામ આપ્યું નહીં કે?
ના, હજુ બગીઓ કહીએ ગાય ના બગી ના પડે.
બઘિયો. બઘિયો, વાહ.
બગી ગાય નો એટલે બગીઓ બગીઓ કરે.
હમ
હે ના ના આખા
હમ આને થયો લંબી.
ઈશ્વર લાગે. હા, એને
હા, એને ઓછી અસર લાગે ને.
પેલા ફૂટી ગયું, નીકળ્યો તરત ફૂટી ગયું.
હમ હાલો તો હવે આપણે અહીંયા ઘરેથી જવાનો સમય થઈ ગયો છે. ભલે તો તમારે ક્યારે આવું રાપર?
હા, પર હવે પમદી પેરાદી જાઉં,
કેટલા દાડા રોકાવું અહીંયા? બસ
બે મહિને તો ગાયો.
એમ? ના ના, સરસ સરસ. તો આપણે સત્તાભાઈની ગાયોમાંથી પહોંચી ગયા આપણી ગૌશાળાએ. અહીંયા જોઈ શકો છો જે બનાસ ડેરીના સાહેબો આવ્યા છે એને હવે આપણી ગૌશાળાની મુલાકાત કરાવીએ સાથે સાથે. અને હર્ષદભાઈ આવ્યા છે તો સામાન લઈને ગાયો બધી આવી ગઈ છે.
ગીરનું પ્રોડક્શન હવે સસ્ટેન કરે છે કે એકદમ ઘટી જાય છે?
ના ના સાહેબ, સારામાં સારું છે.
બરાબર.
હમ આ બધી ગાયો સાહેબ ગાભણ છે, પાંચ પાંચ મહિના ઉપરની.
હા,
આ ગાય તો હમણાં વિયાણ છે, એમાં સાહેબ નવ દસ નવ દસ લીટર દૂધ છે. બીજા
અંદર જ છે.
હા, ક્યાંય છે આની અંદર નાના નાના બધા બધા એ જ બચ્ચા.
હમ.
મિત્રો, સેમ વ્લોગનો બીજો દિવસ કાલે છે. આપણી અહીંયા ગૌશાળાએ સરહદ ડેરીના બે સાહેબો આવ્યા હતા અને આપણી ગૌશાળાની મુલાકાત તો એમ જ લીધી હતી ખાલી, નહીં તો સ્પેશિયલી તો એ કાંકરેજ બ્રીડ ઉપર કામ કરે છે એટલા માટે આપણે એને સત્તાભાઈની ગાયો બતાવી હતી. અને આપણે ત્યાં ગયા એટલે તમને એ બતાવી હતી, તમે જોઈ લીધી બધી ગાયો. અને ફરી આપણે ક્યારેક જાશું ત્યારે વ્યવસ્થિત જોશું. આજે થોડી ઉતાવળ હતી એટલા માટે આપણે જેમ જેવી તેવી બતાવી દીધી. બાકી અત્યારે છે આપણી ગૌશાળા છે, સવાર સવારનું બધું કામ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અને જો આ મધુ અને આ પરી, આ બેમાંથી એક કઈ છે એમ એકની બે થતી નહીં, હવે એને ક્યારે વિયાવું છે? હે
આજકાલ આજકાલ કે
હા હા, ઓમ ના કોકને પૈસા લેવાના હોય ને કે કાલ આપું કાલ આપું કાલ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
આપું, એમ આવી ગઈ કાલ વિયાવું કાલ વિયાવું કાલ વિયાવું. એટલે હવે યાર ઝપાટો કરો ઝપાટો કરો. લ્યો મધુ તો આમ એમ જ થાય કે હવે બસ રાતે તો અહીંયા જાય.
કલાકમાં જ લાગે.
હા એવું લાગે, પણ ત્યાં તો વળી એમ થાય કે ના ના હજી જ નહીં વીએ એમને એમ. પરી પરીને તો હજી એટલું બધું કાંઈ દેખાતું નહીં, પણ મધુ આમ ખોટી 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 શું કહેવાય એને,
રાહ જોવરાવે છે.
ના રાહ નહીં, ફંદ ફતુર કરે કે હવે અહીંયા જાઉં હવે અહીંયા જાઉં એમ કરે, પણ હવે અહીંયાથી નથી. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા, ઘરે તૈયાર થઈને આવી ગયા છે પાંજરાપોર. પાંજરાપોર આવી બધું ચેક કરી લીધું, કાંઈ ઓકે છે નહીં, પાવડર નાખવાનું કામ થઈ ગયું ઓકે. અને હવે ચેક કરો તમે આઈસી વોર્ડને, તો આઈસી વોર્ડનો ગેટ પહેલાં અહીંયા હતો, અહીંયાથી પહેલાં ટ્રેક્ટરને હાલતા આપણે હાલતા એ હવે અહીંયાથી કરી નાખી બંધ, કારણ કે અહીંયા ખોદાઈ ગયા છે પાયા. અહીંયા આ જે બીમ રહ્યો ને એવું એક અહીંયા આવશે ને એક અહીંયા આવશે, એટલે થઈ જાય ને ઓરસ ચોરસ, અહીંયા કમ્પ્લીટ ખૂણો આવી જાય. અને અહીંયાની એન્ટ્રી છે. હવે પછી જે નવો શેડ બનશે ને, નવો આઈસી વોર્ડ બનશે ને, એની એન્ટ્રી અલગ થશે. આ રહ્યો એની એન્ટ્રી ગેટ છે. આ માતાજી કેમ પડી ગયા?
એક મિનિટ, આ ગાય એક પડી ગઈ છે તો ઊભી કરી નાખો. ફાઇનલી આપણે ગાયને છે બેઠી કરી નાખી અને પગ આમાં આવી ગયો હતો. આ જ્યાં લાકડું છે ને, આ લાકડું ભરાવીને કાઢી નાખ્યો પગ એનો. આ શું આડું અહીંયા રાખી દો એટલે આ કોઈ ખાડામાં ન પડે, પણ એ દરવાજામાં જ પગ ફસાઈ ગયો. એકલે એકલે બધું કર્યું, હા ચડી આવ્યો. બાકી આ બધું કામ અહીંયા થાય રહ્યું ચાલુ જ. આમ અહીંયા પાયો ખોદાઈ ગયો તો લગભગ આપણે જોયું હતું, ન જોયું તો હમણાં બતાવું. થઈ ગયું ને ઓરસ ચોરસ અહીંયા સુધી હતા કોલમ. હવે અહીંયાથી આમને એમ ભરાશે અહીંયા સુધી, અહીંયા તો છે જ. થઈ ગયું કમ્પ્લીટ. અને ભેંસો બધી આ વાડામાં છે. ભેંસો જોઈ લે કઈ રીતે છે, બધું બરાબર છે ને, નહીંતર શું અત્યારે બધું કામ ચાલુ છે ને એટલે નક્કી ના કહેવાય. બે ફસાઈ ગયેલ પડ્યા હતા, એક આ અને એક બીજી વાસળી જો સામે રાંઢવારી દેખાય, બંને એના પગ ફસાઈ ગયેલા હતા. પછી ધીમે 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 કાઢી નાખ્યા. આ બધી ભેંસો જો અહીંયા પેલા માંદાવાળો વાળો હતો, ભેંસોનો વાળો આ હતો. પછી શું અહીંયા બધું કામ થયું એટલે ભેંસો આમ પોહાય નહીં, નહીંતર બધું તોડી નાખે, તાજું હોય ને એટલે. પછી કર્યો આ માંદાવાળો વાળો અને આ કર્યો ભેંસાનો વાળો. તકલીફ બોરી છે અત્યારે, વાયા વાળા ઘટે ઘણા, બે વાળા અત્યારે ઓછા છે, બે વાળા ઘટે છે, કારણ કે આ આનું કામ ચાલુ છે ને એટલે. પણ ધીમે ધીમે બધું થઈ જશે એ, અને આ બધું હચવાઈ જશે. અત્યારે તો કાંઈ તકલીફ કોઈને છે નહીં, થોડી વારમાં નીણ થશે આ વાળાની અંદર, અને પછી બધા માંદાવાળા ઢોર જશે નીણ ખાવા માટે. અને આપણે જાય થોડી વાર હોસ્પિટલની અંદર, હોસ્પિટલની અંદર થોડી વાર બેસું, કાંઈ નવો કેસ આવશે તમને બતાવશું, નહીંતર પછી અહીંયા પણ કાંઈ નવું કામ તો છે નહીં, એટલે મળશું સીધા આપણી ગૌશાળા એને ત્યાં જઈને જોશું પરીને અને મધુને, કારણ કે મેઇન ફોકસ આપણું પરી મધુ, એમાં પણ અત્યારે તો મધુ જ. એટલે જોઈએ છે એ પણ ક્યારે વ્યાય, એટલે બપોરે આપણે જ્યારે ગૌશાળે જઈશું ત્યારે બધું જોશું. આઈસીયુ વોર્ડ ચેક કરીને આપણે આવી ગયા છે અહીંયા ભગત જે રાયધણ ભગત છે એના પિંજરાની અંદર, કારણ કે અહીંયા એક વાછડો આવ્યો છે, પગ ભંગાલ. ક્યાં ગયો પગ તો આપણે એને ચેક કરી ગયા, દવાઈ ભરી આવ્યા છે, પણ હવે એને આ રહ્યો આ રહ્યો આ રહ્યો આ રહ્યો આ રહ્યો વાછડો એવો આકરો છે, જો આખો પગ છે એ હોજી ગયો છે, રસી થઈ ગઈ રસી આમાં, જોયું ને? આ તો પગ ભંગાલ છે તો આમ છે ભગત, તો હાજો છે ત્યારે આનો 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 વટ કેવો હશે? પકડ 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 એને પકડ, બસ. હવે આંકરાઈ કેવી છે? હાલો તો એની દવા આપણે કરી નાખીએ અને પછી એની આંકરાઈ ચેક કરીએ. દવા થઈ ગઈ કમ્પ્લીટ એની. હિંચકાવ તો થોડો ગરમ કરતા એને. ત્રણેય પગે છે તો પણ જોતો કેવો મારો દીકરો જાય રો.
<laughs> બી આવી ગયો છે, નહીંતર હવારે હવારે આવે ક્યારે આવ્યો? હા હા, જ્યારે અહીંયા આવ્યો ને ત્યારે તો એમ કહેતા ગાડી જેમાં ગાડીમાંથી ઉતારે ગાડી સામે થતો નહીં. ના ના, દવા થઈ ગઈ કમ્પ્લીટ અને થોડો હોજો ઉતરી જાય ને, રસી થઈ ગઈ, રસીને હોક થઈ જાય ને પછી જો થશે તો આપણે પ્લાસ્ટર એને કરી દઈશું. નહીંતર અત્યારે દવા થઈ ગઈ એકદમ ઓકે. અને જે હજી જે કાંઈ પણ એને દવાની જરૂર પડશે એ બધી રોજ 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 કરશું આપણે એને દવા. તો આપણે રાયધન ભગતના વાડાની અંદર નાનકડો અને તેજ તરાર વાસડાની છે દવા કરીને પહોંચી ગયા આપણી ગૌશાળે. અને આપણી ગૌશાળે જો આ શેઠ તો જો વારે વાહ શેઠ, સિસ્ટમેટિક કામકાજ. હવે સિસ્ટમના દીકરા આવજો. શું કઈ મધુ
મજૂર નથી વાંધો.
એમ કે મહારાજનું શું કહેવાય ખરસ વહમું લાગ્યું છે, પડી કેમ ગયા સીધા?
હમ. ના ખાલી.
એર સ્ટ્રાઇક જોઈ છે હર્ષદ. હે એ ખોટું છે એમ ન હોય, ન જાય, બધું સિસ્ટમેટિક હોય. હવે એમ થોડુંક સીધા બોમ્બ નાખી દે ને ભટાકો થઈ જાય. હે હાલો હાલો પાછળ હાલો. બાકી જો બક્કી ને ગોપી બંને જો કેમ એ ખરખી બેઠી છે ને બે. આપણે પણ એકવાર સવારના તો ચેક કરી હતી, પણ ફરી એકવાર અત્યારે ચેક કરી લઈએ અને તમને બતાવી દઈએ. વળી પાછો તડકો ચાલુ થયો છે. એટલે તડકો શું ગરમી, એટલે આ પાણી નીચું જાય રહ્યું. આ હર્ષદના બધા ધંધા જ આવા હોય. આમાં શું ભરાય? એ શંકર, એક મિનિટ, હા એક હાથે જ નહીં મેળાવે. તો નળી કરી નાખે આપણે એકદમ બરાબર. અને આ રહી જો આપણી મધુ, મધુ એકદમ ઓકે છે. અને આ રહી પરી, પરી એકદમ ઓકે છે, બરાબર. એ એમ તો નહીં વિયાય, કેમ કે આપણે જેટલી રાહ જોઈએ ને તેમ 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 એ છે એ દિવસ વધારે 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 લેતી જાય. પણ વાસડાની કોમેન્ટ પાસે આવવા માંડી હોય એટલે તમે યાર ખમા કરજો, ખમા હો. કેમ કે ત્રાણા છે ગઈ સાલ, આ વખતે થોડીક જો રાહત રહી ને એમાં તો સારું. છતાં જે થશે એ, બીજું તો કાંઈ નહીં થાય આપણાથી. બાકી જો આર્યા મધુ અને આર્યા પરી એ બંને તો એકદમ ઓકે છે અત્યારે તો. હજી સાંજ સુધી તો અહીંયા એવું લાગતું નથી. અને આપણે એક મિત્ર આવ્યા છે આપણા માટે ગિફ્ટ લઈને, તો હું તમને બતાવું કે હું લઈને આવ્યા છે. આ બધાને યાર હું ના પાડું કે યાર ગિફ્ટ તમે ન લઈ આવો, ન લઈ આવો, તોય લઈને આ લે આવે. શું કહો યુવા ભાઈ, તમને યાર ગિફ્ટ લઈ આવે ના પાડી હતી તોય કેમ લઈ આવ્યા? હે શું કહો? હે રામ રામ.
બસ મજા કે. એ રામ રામ.
શું કહે આ ભાઈ?
તે બસ મજા કે એન બેન હું વાંધો.
હે હા, ગિફ્ટ યાર ઓછી લઈ આવે, તમે યાર બહુ લઈ આવો અમારા માટે.
હવે
આ હર્ષદ આટલું કંઈક લેતા આવતા જાઓ.
એના હાટુ લઈએ છો. આજે મારા માટે કપડા.
શું કહે બાકી શાંતિ?
હવે કપડા લઈએ અમારા માટે.
હે આજે હર્ષદ આટલું કપડાં ને મારા માટે એક સ્પેશિયલ ગિફ્ટ ને યાર તમે યાર જીવો ભાઈ.
ચિલ્ડ્રન વેરમાં.
હવે તો થોડી વાર જીવાભાઈને આપણે મળી લઈએ અને પછી વાત કરીએ. તો હવે આપણે છે બધા નીણ નાખી દીધી. જ્યારે જ્યારે આપણી ગૌશાળાએ કોઈ મહેમાન આવે ને થોડી થોડી આપણે સેવાનો લાભ દે. એમ જીવાભાઈને દીધું કે ભાઈ આ તમે બધાને ઢોકલી રાખો, તો છેલ્લે છેલ્લે થોડુંક ભેલાવી દીધું. કેમ આમ કર્યું?
પરમ રહ્યો તે ઢોકલાણું નહીં.
સાચી વાત. અને એક બીજી વાત કે આપણે ગઈ સાલ જે તરણેતરનો મેળો હતો ને એમાં પોપટને લઈને એક હર્ષદભાઈ ને એક આ જીવાભાઈ બંને ગયા હતા. આ વખતે તો અત્યારથી આપણે એને મૂકી દીધો છે એક સ્પેશિયલ ઠેકાણે બરુકો થવા માટે.
હા
ચાર મહિનાની વાર છે, ચાર મહિનામાં થઈ જાય બરુકો. આ વખતે નંબર લઈને આવવાનું હવે.
હા, ફિર ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
હે, આ વખતે બધું ધ્યાન રાખવાનું છે આપણે, આમ તેમ બધું સમજ્યા કે? આ વખતે શિંગડા કાઢી નાખ્યા, એને આમ થોડુંક સારું સારું આમ બરુકો થાય એના માટે હોસ્ટેલમાં મૂકી દીધો.
बड़ा हरामी हो बेटा।
બાકી આપણી નવી ગાય જોઈ કે કેમ સરસ છે? ત્યાં તો જો કે પહેલાં જોઈ હતી. હા, જુનાગઢ હતી અહીંયા જીવાભાઈ તો જોઈ આવ્યા હતા, એટલે અહીંયા તો આમ ખાલી આ વાડાની અંદર જોવાની બાકી હતી, બાકી તો ગાય તો જોયેલી જ હતી. અને બાકી તો બીજું કંઈ કામ હોય તો બોલો. હર્ષદભાઈ કેમ થાકી ગયા? એટલે થાકું ગયા તમારી ભાષામાં?
ઠાકુર ગયા, ઠાકુરિયા.
થાકું ગયા? થાકું. ગરમી એવી છે ને તમારે અહીંયા રામવામાં કેવી છે ગરમી?
ગરમી આવવાના આવી છે,
હે, વરસાદ થાય કેવો?
વરસાદ થવાનો છે, કેટલો થતો એ જોવે.
એ પાછું બધું આને બહુ ખબર હોય આગાહીનું બધું, આમ તો એક્ટિવ માણસ છે રામવામાં. ભલે હાલો, તો હવે તો બીજું કંઈ કામ છે નહીં અને જમવાનું કામ આપણે ઓકે કરી આવ્યા છીએ. એક જગ્યાએ જમણવાર હતો એટલે એ કંઈ કામ છે ને, થોડી વાર જાશું ઘરે અને ઘરેથી પછી પાંજરાપોળ. તો મિત્રો આપણે બપોરના અહીંયા જતા ને અત્યારે મળ્યા છે સીધા સાંજે, ને સાંજે પણ અહીંયા જ, કારણ કે બીજું કંઈ આપણે કામ છે ને અહીંયા ને અહીંયા જ આપણે શરૂઆત ને અહીંયા ને અહીંયા જ પૂરું, બરાબર? તો એમ જ અત્યારે છે એ બધી ગાયોની દોય અત્યારે વહેલી થઈ ગઈ, અત્યારે સાડા છ થયા છે અને આજે થોડું અંજવાળું વધારે છે, તમે અહીંયા ચેક કરી શકો છો. દૂધ બધું છે કમ્પ્લીટ, અહીંયા દોવાઈ ગયેલ પડ્યું, જેનું પેક કરવાનું હતું પેક પેક થઈ ગયેલ પડ્યું છે, બરાબર? અને હવે એક તમને સરસ વસ્તુ બતાવું અને તમે એ જોઈને કહેશો કે હવે તારે કેટલી વાર છે. હવે અહીંયા ચેક કરો મધુને. મધુ જો વરાગ દબાણો તો દૂધ નીકળી રહ્યું, જોયું? હે મધુ, હવે કેટલી વાર તારે? આવું ના આવું તમે બે દિવસ જોઈએ હો. એટલે આ જોઈએ ને એટલે અમને એમ થાય કે બસ હવે વિયાઈ જાય, તો વળી એમાં તો બે કલાક થાય, ચાર કલાક થાય, દસ કલાક થાય, એમને એમ રાત થઈ જાય અને સવારે થઈ જાય, તો એ વિયાતી નથી. એમને અત્યારે જો તમે જોયું ને અને તમને એવું લાગ્યું હશે કે હવે વિયાઈ જશે, પણ એ મારા ખ્યાલથી સવારે પણ એમને એમ જ હશે. હવે તો જે થાય એ જોઈએ આપણે. અને આજે છે એક આપણા મિત્રની કોમેન્ટ આવી છે, ભેસાણ સાઈડથી કોઈ આપણા મિત્ર હતા, એણે એવી કંઈક વાત કરી કે મારી ગાયને દૂધમાં હે લોહી ઘણું આવે તો એનો કંઈક તમે ઉપાય કયો, અને કંઈક દવાઓ કરી અને કંઈ લેબોરેટરી કરીને એવું બધું કર્યું છે. તો એમાં શું છે, ત્યાં કન્ડિશન કેવી હોય એના ઉપર બધું આધાર રાખે. હું અહીંયાથી તમને દવા ચીંધું અને ત્યાં કંઈક અલગ દવા થઈ હોય એનો કોઈ મતલબ નથી, બરાબર? અને ઓમ પણ તમે એટલી બધી મહેનત કરી લીધી છતાં છે તમને આમ પરિણામ કંઈક મળી ગયું છે એવી તમે વાત કરી, તો પરિણામ મળ્યું હોય તો જે દવા તમને પરિણામ મળ્યું હોય એ ચાલુ રખાય. અહીંયાથી હું તમને બીજી ચીંધુને જે તમે દવા ખવડાવો તો એ બંધ કરો એનો કોઈ મતલબ નથી. એટલા માટે જ્યાં તમારે લોકલ ડૉક્ટર હોય એની સલાહ તમારે વધારે લેવાની. હું અહીંયાથી ચીંધી દઉં ને એનો કોઈ મતલબ નથી, એ તો કોઈની સલાહ એવી લેવાની નહીં ક્યારેય કે કાંઈ પણ તકલીફ હોય ત્યારે તમારે પહેલું પહેલું કામ એ કરવાનું કે તમારે આજુબાજુના કોઈ પણ ડૉક્ટર સાહેબ હોય ને એને બોલાવીને એની સલાહ લેવાની, બરાબર? એટલા માટે તમે કીધું કે જે દૂધમાં ફરક પડી ગયો તો એ પ્રમાણે જે દવા તમે કરી એ ચાલુ રાખો, એનાથી સો ટકા તમને રિઝલ્ટ મળશે, બરાબર? અને આજના વિડીયોને હવે બસ અહીંયા સુધી રાખી દેવાનું છે, કારણ કે બધું કામ થઈ ગયું છે એકદમ ઓકે. અને વિડીયો એક થઈ ગયો છે લગભગ લગભગ ઘણો બધો લોંગ. અને અત્યારે પણ બપોરે જમવા ગયા હતા ને અત્યારે પણ આપણે એક આમંત્રણ છે તો ત્યાં જવાનું છે, એટલા માટે અત્યારે જ આપણે બધું એડિટ કરી અપલોડ કરીને પછી ત્યાં જઈશું, કારણ કે ત્યાં રાતે મોડું થાય તો પછી આપણે રાતે નીંદર બગડે એવું નથી કરવું. એટલા માટે જ વિડીયોને અહીંયા સુધી રાખી દેશું. અને વિડીયો તમને જો પસંદ આવે તો લાઇક કરી નાખજો. અહીંયા સુધી જોયો હશે એને તો પસંદ જ આવ્યો હશે, એટલે એને તો ફરજિયાત લાઇક કરવાની, ફરજિયાત કોમેન્ટ કરવાની અને ફરજિયાત બધા મિત્રો સાથે શેર કરવાનો. હવે મળીએ આપણે ફરજિયાત કાલના નવા વિડીયોમાં.